હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં છો ને? હું એકદમ મજામાં છું. જો અટાણ સાડા ત્રણ વાગી ગયા છે અને જો ગાય ઊભી થઈ ગઈ છે અને એટલે અટાણે નાખી દઉં નિરણ. અને જો ઓનલાઈન મંગાવ્યું હતું મેં મોબાઈલ રાખવાનું ને બ્લોગ બનાવવો હોય તો ઓનલાઈન મંગાવ્યું હતું, કાલે આવી ગયું હતું, તો આપણે એમાં ટ્રાય કરશું આજ.
તો મિત્રો, જો હીરને નાખી દીધું છે, આ રાધાને નાખી દીધું છે અને કાનાને નાખ્યું, પણ એ કાંઈ હજી શીખ્યો નથી તો એ ખાય ધીમે ધીમે. ખડ નાખી દીધું છે ટાણે, ખડ ખાઈ લે ને પછી પાલો નાખશું. આ અમાર કાનો છે, એક મહિના ઉપરનો થયો છે, ચાર દિવસ છે એક મહિનો. અને જો આ હંધું ખડ હતું એટલે હંધું ખાઈ ગયું ગાયું, એટલે કાલ જો હરખું કરી નાખ્યું. એટલું ખડ પૂરા વધ્યા છે, એટલો આ પાલો લીધો તો એ પાલો એટલો વધ્યો અને બીજો હંધું ઓગા હશે એ ઉપર હંધો ખડકી દીધો છે. આ કાંડું પહેરાયું છે ને એ છે રાધાને, રાધા નાની હતી ને તે એનું કાંડું છે. એ મોવડો બાંધવો પડે એમ છે, બહુ એટલે બહુ તેજ છે, જોર એટલું છે, હાથમાં નથી રહેતો એટલો છે કાનો જોરવાળો. રાધાબેનને આ બાજુ બદલાઈ નાખ્યા છે, ઓલી બાજુ રાખી હતી પણ બદલાઈ નાખી છે. જો અહીંયા એની માને બાંધીને તો એની મા બેહે નહીં અને ઊભી જ રહે, બેહતી નથી. જો આ બદલાઈ નાખી છે ને એટલે જો આ બેહી ગઈ હતી, બે દાણ બેહી ગઈ હતી, એટલે જો એટલે એની માને અહીંયા હીરને રાખી છે બાંધી. અને હવે રાધાને આ પાછી બદલાઈ નાખી, નકર રાધાને આ બાજુ બાંધતા પણ આવો તડકો આવી જતો, નકર ના બાંધી આ બાંધતા. અને કાનાને ઓલી બાજુ બાંધતા પછી હવે ના રાખ્યો. અને અંદર આમ તો બંધાય નથી, અંદર બાંધી તો એ બેહે નહીં, રાયડું નાખે છે. જો મિત્રો પોપિયા, જો અમારો અવડો બધો પોપિયા થયો છે, પણ નાના નાના પોપિયા આવ્યા તો એ પોપિયા હવે આ બાજુ નીચેથી પાકી ગયા, જા ઉપર અટાણ છે એ પાકી ગયા છે. પાણી તો નાખી પણ એ શું કામ કે દિવાલ છે બાજુમાં એટલે એ મૂળિયા ઉપર છે, એટલે નીચે મૂળિયા નથી. પાણી ઉનાળો હવે આવવા મળ્યો એટલે પાણી બહુ જોઈએ, એટલે ઓ નાના નાના પોપિયા આવવા મળ્યા, નાના નાના થયા તા પાકી ગયા, મોટા ન થયા. અને આપણે જો નવું સ્ટેન્ડ લીધું છે, ઓનલાઈન મંગાવ્યું તે આજ ઉપયોગ કર્યો પહેલી વખત આપણે. અને આપણે આ કાનો કાનો તો આયા જ ગમે ને, આમ ઓલી બાજુ કાલે બાંધ્યો હતો પણ એ આખો દી રાયડું નાખી રાખ્યું અને રહી ગયું તો એ ખીલો હતો એ છૂટી ગયો, એ ખીલા તો ધાવી ગયો કાલે, એટલે હવે એને ના રાખશું બાંધી. રાધા જોવે છે કે આ હું સ્ટેન્ડ લઈ આવીને જોતી હતી કે શું કરે છે.
અને જો આ સીતાફળ અમારે છે ને પહેલી વખત, નકર ચોમાસામાં ફાલ આવે અને એ સીતાફળ પૂરા થાય, પણ આજકાલે જ એવું છે કે જો આ સીતાફળ છે ને હજી સીતાફળ છે, જો સીતાફળ હજી છે. હાલો મિત્રો, જો અટાણે સાડા ચાર થઈ ગયા તો આપણે ખડ તો આગળ નાખી દીધી, ખડ ખાઈ ગઈ છે ગાયું, એટલે આપણે હવે એને પાણી બતાવી દઈએ, પાણી બતાવી દઈએ પછી પાલો નાખી દઈએ. જો મિત્રો, પાણી તો મોટરમાં વહી ગયું છે મોટર પાણી, એટલે આપણે ટાંકીમાંથી પાણી લઈને બતાવી દઈએ. ઓ હે ઓ હે ઓ હે ઓ હે ઓ હે ઓ હે. નથી પીવું પાણી તારે હવે? ઓ હે ઓ હે. પીવું નથી રા હેરાતા નથી પીવું પાણી હવે? નથી પીવું તાર પાણી? પી લે. મકાઈ ખાધી પાણી નથી પીવા? પી લે પાણી. હા ના સુકાઈ ગયું.
હાલે. મારું આવી ગયું છે, ચાલુ હતું.
હા.
એ મારી મારે હે તો જો.
જો મિત્રો, આપણે ગાયને પાણી પાઈ દીધું. જો હીરે તો પીધું, પણ વળી રાતે કાંઈ પાણી ન પીધું. હવે નાખી દઈ પાલો. પેલા આપણે નાખી દઈએ. કાનાને તો કઈ ખાવું ન હોય, નાખી દઈએ કઈ ખાય એમ. કેરેટ તો ના પડ્યું છે. રાતા તો ખડ ખાઈ ગયું, પણ ખડ નાખી દીધું. હવે નાખી દઈએ આપણે હીરને. પણ નાખું શું લે.
હેઠો નાખ માની.
નો મિત્રો, આપણે પાલો પાણી પાઈ દીધું, પાલો નાખી દીધો. હવે કાંઈ નાખવાનું નથી અટાણ. હવે હવે અંદર બાંધશું ફરજામાં, તઈ નાખશું. અને જો કાનો કેટલો ઠેકડા મારે. તો પાલો નાખી દીધો, પાણી પાઈ દીધું. હવે અંદર ફરજામાં બાંધશું તો એ હવે નાખશું નીરા. અને પાછું પાણી તો શું કામ ન પીધું? લીલું આજ લઈ આવ્યા હતા ને મકાઈ, ગામમાંથી લઈ આવ્યા હતા મકાઈ. પચાસ રૂપિયા છે પુરાના મકાઈ.
તો આ મકાઈ લઈ આવ્યા હતા બે પૂળા, એક પૂળો નાખી દીધો, એક પૂળો સી, એક પૂળાને પચાસ રૂપિયા. લીમડો કાલે ઉતાર્યો તો આજ નાખી દીધું લીમડો.